મારું નામ આયશાબેન ગુલામભાઈ મુલતાની છે. મારી બેનનું નામ આફિયા છે. મારા ભાઈનું નામ હરિભાઈ લાલભાઈ પ્રજાપતિ. મારી મમ્મીનું નામ રેણુકાબેન છે. બેનનું નામ આફિયાબેન છે. નામ ધ્રુવ છે.
નમસ્કાર. આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે જ્ઞાનગંગા તેમજ પ્રેરણાનું ઝરણું અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી. આજરોજ ભરૂચ જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ ભરૂચ પ્રાથમિક શિક્ષણાધિકારીની સૂચના અન્વયે અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં ધોરણ 1-2ના બાળકોએ પોતાનો પરિચય આપ્યો હતો અને ધોરણ 3થી 8ના બાળકોને ગુજરાત રાજ્યના જિલ્લાઓ, ગામો, મુખ્ય શહેરોની માહિતી શાળાના શિક્ષકો દ્વારા આપવામાં આવી હતી. તેમજ ધોરણ 5થી 8ના બાળકોને રવિન્દ્રનાથ ટાગોર અને ઇન્ટરનેટની વિવિધ માહિતીઓ પૂરી પડી હતી. અમે આ કાર્યક્રમને ટીમ વર્કથી સુંદર રીતે સફળતા અપાવી શક્યા હતા.